તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે બોડેલીથી. બોડેલી જબુગામ સહિત સમગ્ર વિસ્તારમાં ગણપતિ વિસર્જન ખૂબ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યું. બોડેલી જબુગામ તેમજ આસપાસના ગામડાઓમાં ગણેશ મહોત્સવનો સમાપન વિસર્જન યાત્રાઓ સાથે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગપૂર્વક કરવામાં આવ્યો હતો. નગરના મુખ્ય માર્ગો પરથી ભવ્ય વરઘોડાઓ નીકળ્યા હતા. ડીજેના તાલે ભક્તિ ગીતો અને લોકગીતોની ગુંજ સાથે યુવા, વૃદ્ધ, સ્ત્રી, પુરુષો સૌ કોઈ નાચતા ગાતા બાપ્પાને વિદાય આપવા નીકળ્યા હતા. નગરમાં વિસર્જન યાત્રા દરમિયાન વરસતા વરસાદી માહોલમાં સર્વત્ર ભક્તિભાવ અને શ્રદ્ધાનો માહોલ છવાઈ ગયો હતો. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના ગુંજતા નારા સાથે લોકોમાં અનેરો જોશ જોવા મળ્યો હતો, જ્યારે મહિલાઓએ ઢોલ તાશાની તાલે ભજનો ગાઈ ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. વિસર્જન યાત્રા દરમિયાન બોડેલી પોલીસ તંત્ર, ટ્રાફિક સ્ટાફ તથા સ્વયંસેવકો દ્વારા કડક સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થા જાળવી રાખવામાં આવી હતી. સર્વત્ર શાંતિપૂર્ણ અને આનંદમય વાતાવરણ વચ્ચે ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bodeli.
ખૂબ ઉલ્લાસભેર અને એનું આ રીતે વિસર્જન કરીએ. બસ એ જ અમારી ગણેશજીને પ્રાર્થના છે કે ગણેશજી આવનારું વર્ષ, નવું આવનારું વર્ષ બધા માટે સદ્ય ફળદાયી નીવડે એવી આશા રાખીએ છીએ. અસ્તુ. મોરયા! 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 ગણપતિનો જય જયકાર! ગણપતિનો જય જયકાર! મોરયા! મોરયા! મોરયા!